ઓગણીસો ને નવ્વાણુંમાં શરૂ થયેલી જી ફ્રેશ આઈસ્ક્રીમ બારથી વધુ આઉટલેટ ધરાવે છે. તેમાંની એક હાલ રાજકોટમાં શરૂ થઈ ગઈ છે. અહીંયા કોલ્ડ કોકો, થીક શેક અને સ્પેશિયલી આઈસ્ક્રીમ અને શ્રીખંડ માટે ખાસી આ જગ્યા ફેમસ છે. એ સિવાય અહીંયા સંદેશ પણ મળે છે અને જો તમે આઈસ્ક્રીમ લવર હોય તો એકવાર જરૂરથી આ જગ્યાએ જવા જેવું છે.
આપણી પ્રોડક્ટ છે totally real milk base product છે અને તેમાં પણ શુગર અને ફ્લેવરનું ખાસ કરીને ધ્યાન આપવામાં આવ્યું છે, જે ઓવર શુગર નથી અને ઓવર ફ્લેવર પણ નથી. હું બાય પ્રોફેશન એક આર્કિટેક્ટ છું અને મેં કંપની સાથે કામ કરેલું છે, જેથી મને કંપનીની પ્રોડક્ટ વિશે ખ્યાલ હતો અને પ્રોડક્ટની પ્રીમિયમનેસ જોઈને મને એવું લાગ્યું કે આ રાજકોટની જનતા માટે અહીંયા લઈ આવ્યા જેવું છે, જેથી કરીને અમે આ આઉટલેટ અહીંયા સ્ટાર્ટ કર્યું છે.
અને એટલું જ નહીં, અત્યારે નવરાત્રિ સ્પેશિયલ એ લોકોએ ઓફર રાખેલી છે, જેમાં શેક અને સંદેશ ઉપર ડિસ્કાઉન્ટ મળવાનું છે સાહેબ.
આપણે દરેક શેક વન ફોર્ટી નાઇન રૂપીઝમાં રાખેલા છે અને વન ફિફ્ટી એમએલના કોઈ પણ સન્ડે ઓનલી નાઇન્ટી નાઇન રૂપીઝમાં રાખેલા છે.
જેમ કે આ કિટકેટ શેક જે મેં પીધો છે એની કિંમત બસો રૂપિયા છે, તો આ પણ વન ફોર્ટી નાઇનમાં મળશે.
જી બિલકુલ.
નવરાત્રિ સુધી,
નવરાત્રિના નવે નવ દિવસ અને દશેરા સુધી.
ઓકે, અને પરફેક્ટ એડ્રેસ આવેલું છે સિદ્ધિ એમ્પાયર, અંબિકા રોડ, જીવરાજ પાર્ક. રીલને વધુમાં વધુ શેર કરી દેજો અને પહોંચી જાજો.